જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું લઈને આવીશું એક નાનકડું ભજન. જો તમને સારું લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
હે સતી રે ઝુલાવે સતના પારણા, હે સતી રે ઝુલાવે સતના પારણા. હે આવ્યા છે કઈ બ્રહ્મા વિષ્ણુ મહેશ રે અનસોયા પાસે સતીના સતને છોડાવવા. હે આવ્યા છે કઈ બ્રહ્મા વિષ્ણુ મહેશ રે અનસોયા પાસે સતીના સતને છોડાવવા. હે ભિક્ષા રે માગે ત્રણેય દેવતા, હે ભિક્ષા રે માગે ત્રણેય દેવતા, ભિક્ષા તમે આપો ને મોરી માત રે અનસોયા પાસે સતીના સતને છોડાવવા. હે ભિક્ષા તમે આપો ને મોરી માત, હે અનસોયા માતા સતીના સતને છોડાવવા. હે અંજલિ રે ભરીને પાણી છાટિયા, હે અંજલિ રે ભરીને પાણી છાટિયા, હે ત્રિનેદેવ બની ગયા નાના બાર રે અનસોયા માતા સતીના સતને છોડાવવા. હે ત્રણેય દેવતા બની ગયા નાના બાળ રે અનસોયા પાસે સતીના સતને છોડાવવા. હે સતીએ પારણા બાંધ્યા હે મના, કે સતીએ પારણા બાંધ્યા હે મના, હે હીરની દોરી લીધી છે કઈ હાથ રે અનસોયા માતા હળવે રે હળવે હિચકા નાખજો. હે હીરની દોરી લીધી છે કઈ હાથ રે અનસોયા માતા હળવે રે હળવે હિચકા નાખજો. હે સતી ગાયે હાલરણા બાળના, હે સતી રે ગાયે હાલરણા બાળના, હે ત્રણેય દેવો પારણે ઝૂલે આજ રે અનસોયા માતા હળવે રે હળવે હિચકા નાખજો. હે ત્રણેય દેવો પારણે ઝૂલે આજ રે અનસોયા માતા હળવે રે હળવે હિચકા નાખજો. હે વાંજિયા રે મેણા સતીના ભાંગિયા, હે વાંજિયા રે મેણા સતીના ભાંગિયા, સતીને મળ્યા ગમતા ત્રણેય બાળ રે અનસોયા માતા હળવે રે હળવે હિચકા નાખજો. હે સતીને મળ્યા ગમતા ત્રણેય બાળ રે અનસોયા માતા હળવે રે હળવે હિચકા નાખજો.
હે વૈકુંઠથી આવી ત્રણે દેવીઓ, હે વૈકુંઠથી આવી ત્રણે દેવીઓ. હે અનસોયાજી આપો અમારા કંથને, અનસોયા માતા હળવે રે હળવે હિચકા નાખજો. હે અનસોયાજી આપોને મારા કંથને, અનસોયા માતા હળવે રે હળવે હિચકા નાખજો. હે અંજલિ રે ફરીને પાણી છાટિયા, હે અંજલિ રે ફરીને પાણી છાટિયા. હે બની ગયા બ્રહ્મા વિષ્ણુ મહેશ રે, અનસોયા માતા હળવે રે હળવે હિચકા નાખજો. સતીએ સોંપી દીધા દેવને, કે સતીએ સોંપી દીધા દેવને. હે ધન્ય ધન્ય સતી તારા સતને, અનસોયા માતા હળવે રે હળવે હિચકા નાખજો. હે ધન્ય ધન્ય સતી તારા સતને, અનસોયા માતા હળવે રે હળવે હિચકા નાખજો. હળવે રે હળવે હિચકા નાખ.